આજે કોણ કે હું પિંગલ ગઢનો રાજ, એ પઢિયાર એ મારા નામ, કોણ કે હું પિંગલ ગઢનો રાજા.
પઢિયાર રાજા મારું નામ, કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે.
આજે પરાધાન વિનાને સભા મારી સુને રે લાગે, સુના લાગે પિંગલ ગઢના રાજ, પરધાન વિનાને સભા મારી સુને રે લાગે.
સુના લાગે પિંગલગઢ ના રાજ, પરધાનવી નાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
આવ્યા રાજ દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે.
અરે પ્રધાનજી, બોલાવાનું એક જ કારણ, કોણ કે મારો પુત્ર પ્રતાપ વીસ વીસ વર્ષની ઉંમર લાયક થવા આવ્યો છે, છતાં ક્યાંથી ટકો કે શ્રીફળ આવતું નથી, તેની મને બહુ ચિંતા સતાવે છે પ્રધાનજી.
સામેથી ગોર મહારાજ આવતા જણાય છે.
આજે પોકરણ ગઢથી ગોર દેવાયા.
હે આવ્યા પિંગલ ગઢની my, Pokhran ગઢથી ગોરદેવ આવ્યા રે.
અરે પિંગલગઢના રાજાને ઘણી ખમ્મા.
પધારો પધારો ગૌર મહારાજ પધારો. ક્યાંથી આવ્યા છો ને ક્યાં નિમિત્તે પધાર્યા તે મને જલ્દી કહો.
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. તેમને અજમલ રાજાની તેમની દીકરી એનું ટકોનો શ્રીફળ લઈને આપણો પુત્ર હોય તો બતાવો, જો મને ધ્યાન પડે તો શ્રીફળ દેતો જાઓ.
અરે પ્રધાનજી, મારા પુત્ર પ્રતાપને રાજમહેલમાં બોલાવો.
આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજા દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાજ દરબારમાં મારું શું કામ?
આપના પિતાશ્રી બોલાવે.
અરે આ પિતાશ્રીના પ્રણામ. અત્યારે રાજ દરબારમાં મારું શું કામ પડ્યું?
અરે બેટા, બોલાવાનું એક જ કારણ. હે ગોર મહારાજ, લ્યો મારો પુત્ર પ્રતાપ.
પુત્ર તો બરાબર છે, કાંઈ બહુ જોવો પણ છે નહીં, તો લ્યો.
અરે બેટા, આ લીવડા નારે તમને સોંપું છું.
એ મને હરખનો માય લીલુડા નાળિયેર પિતાજી હું રે સ્વીકારો.
અરે ગોર મહારાજ, આ સગપણ મને મંજૂર છે. આપ હાજર છો તો સારામાં સારા મુહૂર્ત પણ જોઈ આપો.
બહુ સારું.
જુગનો પેલો પેલો પાનો ગોર્દ ફેરવે રે, જુગના બીજા પાના ગોર્દ ફેરવે રે, જુગના બીજે પાને વૃક્ષ બેસ્યો રે, જુગનો ત્રીજું ત્રીજું પાનો ગોર્દ ફેરવે રે, જુગ ત્રીજા પાના ગોર્દ ફેરવે રે, જુગના ત્રીજે પાને મૂર્ત આવ્યા રે. આવ્યા સાતમ ન સુવાર, આવ્યા સાતમ ન સુવાર, જુગના ત્રીજે પાને મૂર્ત આવ્યા રે.
અરે મહારાજ, સાતમ ને સોમવાર આવે છે, મુહૂર્ત તો બહુ સારા છે.
અરે ગૌર મહારાજ, મુહૂર્ત જો સાતા સારા આવતા હોય અને વળી સાતમને સોમવાર જો આવતા હોય તો હે ગૌર મહારાજ, સાથોસાથ કંકોત્રી પણ લખી આપો.
લખી મોકલો આ ધોળકા જેવા ધામ ગણપતિ દાદાને નોતરવા. હે અમારા ઘેરે પ્રતાપ સંગના લગન પ્રસંગે વેલા આવો ને.
મોકલો મોકલજો કાંઈ રાજ પરદામ પોયારા માને
હે અમારા ઘેરે પ્રતાપ સંગના લગન પ્રસંગે વેલા આવો ને.
મોકલો મોકલજો કાંઈ ભાગવેલ ધામ બાટી દાદાને નો.
હે આવજો આવજો સાતમને સોમવાર પ્રસંગે વેલા આવો તમે. હે અમારા ઘેરે પ્રતાપ સંગના લગન પ્રસંગે વેલા આવો.
ભલે મહારાજ, કંકોત્રી લખાઈ ગઈ છે, મુહૂર્ત જોવાઈ ગયા છે, તો તો મને રજા.
અરે ગૌર મહારાજ, રાજા અજમલને કહેજો રાજા પડિયારના પુત્રને જાન જાડેરી આવશે, માટે સોંપતા સમિયાની તૈયારી કરે.
બહુ જી મહારાજ,
અરે પ્રધાનજી, ગૌર મહારાજને સારામાં સારી દક્ષિણા આપીને વિદાય આપો.
બહુ સરસ. પિંગલગઢથી ગોર દેવ ચાલી.